Porbandar Janmashtami લોકમેળા 2025નું આજે ઉદ્ઘાટન થયું છે, પરંતુ પ્રથમ દિવસે તમામ રાઇડ્સ બંધ હોવાથી લોકોમાં નિરાશા જોવા મળી રહી છે. રાઇડ્સ શું કામ બંધ છે તેના કારણો તપાસ કરતા જાણવા મળ્યું કે જે મેકેનિકલ એન્જિનિયરનો જે રિપોર્ટ હોય છે તે રિપોર્ટ અભિપ્રાય હોય છે તે ન આવવાના કારણે તેમજ જે વીમો પૂરતો વીમો હોય છે તે વીમો ન ઉતરાવવાના કારણે હાલ રાઇડ્સ બંધ રાખવામાં આવી છે તેવું જાણવા મળ્યું છે. તો બીજી તરફ જે એક રાઇડ્સ ધારક છે, નામ ન દેવાના શરતે એવું જણાવ્યું છે કે મેળા ગ્રાઉન્ડનો પણ વીમો ઉતરાવવામાં આવે છે અને જે રાઇડ્સ હોય છે તેને વ્યક્તિગત પણ વીમો ઉતરાવવામાં આવે છે. જે 10 લાખનો વીમો હતો તે ઉતરાવવામાં આવ્યો છે, પરંતુ છેલ્લી ઘડીએ એમ કહેવામાં આવે છે કે 30 લાખનો વીમો કેપેસિટી મુજબ જે ઉતરાવવો છે તે ન ઉતરાવવાના કારણે આજ પ્રથમ દિવસે રાઇડ્સ છે તે બંધ રહે છે, જેના કારણે જે રાઇડ્સ ધારકો છે તેમાં પણ નિરાશા જોવા મળી રહી છે અને લોકોમાં પણ નિરાશા જોવા મળી રહી છે, કારણ કે janmashthami લોકમેળા 2025નો આજે પ્રથમ દિવસ છે અને પ્રથમ દિવસે તમામ રાઇડ્સ બંધ હોવાથી લોકોમાં નિરાશા જોવા મળી રહી છે.
મહાદેવર, મારું નામ નકુમ ભાવેશ, ગૌસેવક. અમે ભાટિયાથી આવ્યા છીએ આ પોરબંદર લોકમેળામાં. આ બધો હરખથી અમે પહેલી વાર જ આવ્યા મેળામાં કે હાલો આજે પોરબંદરનો મેળો કરવો છે. પણ અહીંયા આવી અને જોયું તો આ બધી રાઈટની લાઇટો બાઇટો બધું બંધ છે. અમે જ્યારે આવ્યા ત્યારે ફૂલ હરખમાં કે નાઇટમાં સમયમાં આવશું અમે, સાંજના સમયમાં, અને મેળાનો મોજ કરશું બધા મિત્રો હારે મળીને. પણ અહીંયા આવ્યા તો અહીંયા બધું બંધ છે, તો અમને બધું નિરાશ થયા. હવે અમે નિરાશ થઈ અને પાછા ભાટિયા જઈશું. હવે અત્યારે અમારે અહીં ખાલી ખોટા ઘુમરા મારવા એવું જ છે, રાઈડું ને એ બધું બંધ છે, તો પછી મેળામાં શું મતલબ આવવાનો, ઘુમરા મારવાનો? ઘુમરા તો અમે ભાટિયામાં મારીએ છીએ, ગૌ સેવા કરીએ ત્યારે આજુબાજુના ગામમાં ને બધે.